આપેલું છે ઉદાહરણ એક પોઈન્ટ બેમાં કે એક પ્યાલા પાણીમાં કેટલા ધન અને ઋણ વિદ્યુતભારો હશે. હવે પહેલી વસ્તુ એ છે કે ભાઈ એક પ્યાલા પાણીમાં અઢીસો ગ્રામ પાણી સમાય છે એવું અંદાજિત અહીંયા આપણે લીધેલું છે. તો હવે અઢીસો ગ્રામ પાણી છે. હવે પહેલી વસ્તુ આપણે જોઈએ તો પાણીનો અણુભાર એટલે કે આણ્વીય દળ, આણ્વીય દળ. તો પાણીનો અણુભાર છે એ આપણને ખબર છે જે અઢાર ગ્રામ આપેલો છે. કેમ કે એને જો આપણે સોલ્વ કરીએ તો એચ ટુ ઓ છે તો બે હાઇડ્રોજનનો અને એક ઓક્સિજનનો. તો હાઇડ્રોજનનો આપણને ખબર છે એક છે અને ઓક્સિજનનો સોળ છે. તો આ પ્રમાણે આ અઢાર ગ્રામ આપણે યુઝ કરીએ છીએ. તો હવે આપણને ખબર છે કે ભાઈ અઢાર ગ્રામ પાણીમાં અણુની સંખ્યા, અઢાર ગ્રામ પાણીમાં અણુની સંખ્યા જો આપણે મેળવીએ તો એ આપણને ખ્યાલ છે કે જે આવે છે છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણાકારમાં દસની ત્રેવીસ ઘાત અણુઓ. હવે અહીંયા જે આપણને આપેલું છે એ અઢીસો ગ્રામ પાણી છે. તો અઢીસો ગ્રામ પાણીમાં અણુની સંખ્યા કેટલી? ત્રિરાશિ મૂકી અને આપણે એની સંખ્યા મેળવશું. તો જો ત્રિરાશિ મૂકીએ તો અહીંયા આપણને ખબર છે કે આ અઢીસો ગ્રામ ગુણાકારમાં છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણાકારમાં દસની ત્રેવીસ ઘાત અણુઓ ભાગાકારમાં અઢાર ગ્રામ પાણી. જ્યારે આપણે આને સોલ્વ કરીએ છીએ તો આપણો જે જવાબ છે એ આવે છે ત્યાસી પોઈન્ટ એકસઠ ગુણાકારમાં દસની ત્રેવીસ ઘાત અણુઓ. ટોટલ આટલા અણુઓ હાજર છે અત્યારે, એને આપણે કહી દઈએ એન. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ તો અઢીસો ગ્રામ પાણી છે એમાં અણુની સંખ્યા આપણને મળી ગઈ છે. હવે પાણીના એક અણુમાં વિદ્યુત ભાર મેળવવા છે તો પાણીના એક અણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા મેળવવી, ઇલેક્ટ્રોનની સંખ્યા. હવે આપણને ખબર છે કે પાણી છે એચ ટુ ઓ એ તટસ્થ છે. તટસ્થનો મિનિંગ એવો થાય છે કે જેટલા પોઝિટિવ હશે એટલા જ નેગેટિવ હશે, બંનેની સંખ્યા સમાન હશે. તો ઇલેક્ટ્રોનની સંખ્યા સૌ પહેલાં મેળવી લઈએ તો આપણને ખબર છે કે અણુ જે છે એ એચ ટુ ઓ છે, હાઇડ્રોજન જે છે એમની પાસે બે ઇલેક્ટ્રોન છે, ઓક્સિજન છે એમની પાસે આઠ ઇલેક્ટ્રોન છે. તો ટોટલ જો આપણે ઇલેક્ટ્રોનની સંખ્યા મેળવીએ તો દસ ઇલેક્ટ્રોન બને છે. તો આપણે એમ લખી શકીએ કે પાણીના અણુમાં દસ ઇલેક્ટ્રોન અથવા અને દસ પ્રોટોન રહેલા હોય છે. તો આપણને અહીંથી ખ્યાલ આવે કે જેટલા ઇલેક્ટ્રોન છે એટલા જ પ્રોટોન છે, તો જેટલો ઋણ વિદ્યુત ભાર આવશે એટલો જ ધન વિદ્યુત ભાર આવશે. હવે જો આને આગળ જોઈએ તો એક અણુમાં આપણને મળી ગયા છે દસ ઇલેક્ટ્રોન, તો એક અણુનો વિદ્યુત ભાર મેળવીએ તો એક અણુનો વિદ્યુત ભાર માટે ક્યુ બરાબર એન એન આપણને ખ્યાલ છે દસ છે, ઇલેક્ટ્રોનની વેલ્યુ એક પોઈન્ટ છ ગુણાકારમાં દસની માઇનસ ઓગણીસ, બંનેને સોલ્વ કરીએ તો આપણને મળે એક પોઈન્ટ છ ગુણાકારમાં દસની માઇનસ અઢાર ઘાત કુલમ. આ એક અણુનો થઈ ગયો છે. આવા આપણી પાસે આટલા અણુઓ છે, આપણે મેળવેલું જે છે એ પ્રમાણે આટલા અણુઓ આપણી પાસે રહેલા છે. તો ત્યાસી પોઈન્ટ એકસઠ અણુમાં રહેલો વિદ્યુત ભાર માટે આ એક અણુનો છે, બરાબર છે. હવે એવા આપણી પાસે આટલા અણુ છે તો ટોટલ ક્યુ બરાબર ત્યાસી પોઈન્ટ એકસઠ ગુણાકારમાં દસની ત્રેવીસ ઘાત, એને ગુણાકારમાં એક પોઈન્ટ છ ગુણાકારમાં દસની માઇનસ અઢાર. જ્યારે તમે આ બંનેનો ગુણાકાર કરો છો તો આપણને જે જવાબ મળે છે માટે ક્યુ બરાબર એ આવે છે એકસો તેત્રીસ પોઈન્ટ સિત્યોતેર ગુણાકારમાં દસની પાંચ ઘાત. હવે જ્યારે આપણે એને સોલ્વ કરીએ અને ઘાત ફેરવીએ તો જવાબ આવશે એક પોઈન્ટ ચોત્રીસ ગુણાકારમાં દસની સાત ઘાત કુલમ. હવે વિદ્યાર્થી મિત્રો, આ જ વિદ્યુત ભાર પ્લસ અને માઇનસમાં બંનેમાં સમાન છે, તો અહીંયા લખી શકીએ ઋણ વિદ્યુત ભાર અને ધન વિદ્યુત ભાર બંને સમાન છે.